સુરતના ચોકબજાર પોલીસે ઘરફોડ ચોરીના આરોપીને ચોરીમાં ગયેલા રોકડા રૂપિયા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી 2,70,000 રૂપિયા રોકડા રિકવર કર્યા છે. સુરતના ચોકબજાર પોલીસ મથકમાં એક ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે મળતી વિગત મુજબ, સુરતના વેડરોડ વિસ્તારમાં આવેલ મૃગશીશ એપાર્ટમેન્ટમાં રહેતા નિર્મલભાઈ દશરથભાઈ પટેલ ફાઇનાન્સનો ધંધો કરે છે. તેમણે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે 25 તારીખના રોજ સવારે હું મારી ઓફિસ ગયો અને ત્યાં કામકાજ કરી બપોરના હું મારા ઘરે જમવા આવ્યો હતો, ત્યારે વેકેશન હોવાથી મારા પરિવારના સભ્યો મારી સાળીના ઘરે ગયા હતા, જેથી હું મારી પાસે રહેલ બેગ, જેમાં રોકડા રૂપિયા 2,70,000 હતા, તે ઘરના આગળના હોલમાં મૂકી ઘરનો દરવાજો બંધ કરી તાળું મારી વેડરોડ ખાતે આવેલી શ્રીજી રેસ્ટોરન્ટમાં જમવા ગયો. જ્યારે હું જમીને ઘરે પરત ફર્યો તો મારા ઘરના દરવાજાનું તાળું તૂટેલું હતું અને દરવાજો ખુલ્લો હતો. મેં ઘરમાં આવીને હોલમાં મૂકેલ રૂપિયા ભરેલી બેગ જોતા બેગની ચેન ખુલ્લી હતી અને તેમાં મૂકેલા રૂપિયા ગુમ થઈ ગયા હતા, જેથી સમગ્ર મામલે ચોરી થઈ હોવાની મને જાણ થઈ હતી. આ મામલે ચોકબજાર પોલીસ મથકમાં મેં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન બાતમીના આધારે પોલીસે જીતેન ઘનશ્યામભાઈ ભિંગરાડિયાની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી પાસેથી પોલીસે ચોરીના 2,70,000 રૂપિયા રિકવર કર્યા છે. આરોપી આ ચોરી કરવા માટે ટેવાયેલો છે. આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપી બંધ ઘરને ટાર્ગેટ કરી હથોડી વડે તાળું તોડી ચોરી કરતો હતો. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી ચોરીના રોકડા રૂપિયા મૂળ માલિકને પરત કરવાની કામગીરી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.